તો પાટીદાર કયો તો પાટીદાર, જનુની કયો તો જનુની, લડાયક કયો તો લડાયક, શિક્ષિત કયો તો શિક્ષિત, યુવાન કયો તો યુવાન, એડવોકેટ કયો તો એડવોકેટ, મોટિવેશન સ્પીકર કયો તો ઈ, યુવાનોનો યુથકોન કયો તો યુથ આઇકોન, બધું જ સગડીયો કાંસ કર ગોપાલ ઇટાલિયા એક જ તો છે. અને એના જે કારનામા કહું એ જગ જાહેર છે. તમે એના વિડીયો જો સોશિયલ મીડિયામાં અપાર સમર્થન મળી રહ્યું છે. શું કામ? એ તર્કબદ્ધ વાતો કરે અને એવી કરે કે આખી બાજી પલટાવી દે. એટલે ગોપાલ ઇટાલિયા આ ટાઈપનું વ્યક્તિત્વ છે. એડવોકેટ છે, તર્કબદ્ધ છે, ભણેલ છે, યુવાન છે, સશક્ત છે, લડાકુ છે, જે ગણો તે છે. એ બધું સર્વાંગી આવ્યો હોળે હરાવેલો, એમાં હચમચી ગઈ પૃથ્વી આખી રાજકારણની. ભાજપ કોંગ્રેસ બધાય આળસ બહુ કરી. ગોપાલ જેવો તો કોઈ માણસ છે જ નહીં એની પાસે, નહીતર જીતી જ જાય એમ હતું. ભાજપ વાળા ગમે એની ઉપર હાથ મૂકે, ગોપાલભાઈ હટી જાય તો કોઈ પ્રશ્ન જ નથી.
તો સામે સરળ થઈ જાય.
તો કોઈ પ્રશ્ન નથી. મને ટિકિટ મળે તો જીતી જાઓ, આપણને ભલે એસટી નહીં મળે એમ નથી, પણ સવાલ એ છે કે ત્યાં પછી ભાજપના નામે ચરી ખાય એમ છે ગમે એ માણસ. તો કોંગ્રેસ વાળા જોર કરી કે એન્ટી ઇન્કમ્બન્સીના નામે એ જોર તો કરી શકે એમ છે, કારણ કે લોકોને અત્યારે સરકારી વહીવટી તંત્ર તરફથી બહુ સંતોષ નથી. તો ખાસું કાઢું તો કોંગ્રેસે કાઢી શકે એમ છે કાઠું.
નારાજગી.
આવી સરળ સ્થિતિમાં ગોપાલભાઈ આવ્યા એટલે ધરતી રાહતાળ હોઈ ગઈ. બાકી અને ગોપાલભાઈ અહીંયા શું કામ આવ્યા? એ બુદ્ધિપૂર્વક આવ્યા છે. આ બધું યોગાનુયોગ ભેગો થયો, પ્રયોગ નથી, સંયોગ છે. એ શું છે? visavadar ની જનતા જેવી ઇન્ટેલેક્ચ્યુઅલ લગભગ જનતા ગુજરાતભરની કોઈ વિધાનસભામાં નહીં હોય. જેમ રાજસ્થાનમાં કહે છે ને કે ભાઈ 5 વર્ષથી બદલાવી જ નાખે, કઈ સાંભળવું જ નથી, એટલે ડખો મટે.
બદલાવી નાખે.
એટલે જેને ટેકો, જેને તક મળે એને એમ થાય કે આપણે પરફોર્મન્સ બતાવવું પડશે, નહીતર કાઢી મૂકશે, નક્કી છે. એમ visavadar ની જનતા જે છે ત્યાં કોઈ પક્ષ માન્ય એટલે મેટર કરતો નથી. તમે અપક્ષ હોય તો welcome, Congress હોય તો welcome, કિમલોપ હોય તો welcome, Janata party હોય તો welcome, Bhajap હોય તો welcome, Congress હોય તો welcome. Party કોઈ પણ હોય, ઉમેદવારની સૌથી મોટું કોઈ ક્વોલિફિકેશન હોય તો એ છે કે કિસાન માટે થઈને ઝઝુમનારો હોવો જોઈએ. That's all. એની આગળ કિસાન શબ્દ લાગેલો હોવો જોઈએ, જેમ આપણી સામે પત્રકાર લાગે છે તેમ કમસે કમ કિસાનથી તો શરૂ થવો જોઈએ. પછી જેવી કેટેગરી, કુરજીભાઈ ભેસાણીયા 3 વખત જીતા, કેશુભાઈ પટેલ 3 વખત જીતા, કનુભાઈ ભાલાળા 3 વખત જીતા. કિસાન કિસાન કિસાન.
કેશુભાઈ જૂના અહીંયા રાજકોટ રહેતા હતા અને visavadar થી જીતા. આયાતી ઘણા કે ને આયાતી નો મુદ્દો, કા આયાતી ન્યા એવું કઈ, ન્યા ભાયાતી હાલે, આયાતી નહીં. ઈ ભલે ગમે ત્યાંથી આવ્યા હોય. હવે ઈ તમે જુઓ, કિસાન હતા એટલે કેશુભાઈ જીતા, આયાતીનો પ્રશ્ન નડ્યો નહીં. કેશુભાઈનો છોકરો ભરત, ભરતભાઈ ઉપર હરાવી દીધો. કા ઈ સુટેડ બુટેડ હતા, એટેચી સાથે હાલનારા, એને કિસાનને કઈ લેવા દેવા નતું. તો સોરી ભાઈ,
ગ્રાઉન્ડ સાથે ખેડૂત સાથે કોઈ લેવા દેવા નહોતા.
કૃષિ લક્ષી નીતિની સાથે કોઈ સમજોતા નહીં. આ ન્યાની જનતા છે, ગમે એ પક્ષનો હોય નહીં, કોઈ ફરક નહીં. અલબત્ત અત્યારે ભૂપત ભાયાણી અને હર્ષદ રીબડિયા હવે એ ભાજપમાં આવ્યા ઠેકા ઠેકી કરીને, પણ એની છાપ શું? મૂળ બે કિસાન નેતા, મગફળીના ગોડાઉનમાં દરોડા પડાવે હર્ષદ રીબડિયા અને ભૂપત ભાયાણી પણ એમ કે હવે ઇકો સેન્સિટિવ ઝોન છે તો એના માટે બે માથે પાળિયા બાંધીને લડી લે છે. બે ભાજપમાં હોવા છતાંય તમે જો ઇકો સેન્સિટિવ ઝોનના અત્યારના મુદ્દા ઉપર ભાજપની સામે બખોડિયા ભરે જ છે ને.
જરૂર પડે ત્યારે દીપડા માટે પણ બંદૂક લઈને રાતના નીકળી
કરે છે કે ભાઈ અમારા વન્ય જીવ, અમારી જ સલામતી ખાતર અહીંયા વન્ય પ્રાણીઓ આવી જાય છે તો અમારે શું કરવું? દિલીપ સંઘાણીને બધાને કીધું, દિલીપ સંઘાણીએ કીધું કે ભાઈ અમને લાયસન્સ આપો, ઢીસુમ કરીને માર નાખવાના, હા અમને ફાડી ખાય તો અમારે શું કરવું? જીવ તો બચાવો કે નહીં? એટલે સરકારની સામે પણ પડવું પડ્યું. હું કિસાન તરીકેની છાપ જાળવવી પડે. visavadar માં જીવવું કે જીતવું હોય, રાજકીય રીતે જીવવું હોય અને પક્ષી રીતે જીતવું હોય, તમારું કિસાન હોવું એ જરૂરી છે. હવે ગોપાલ ઇટાલિયામાં તો છગડીયો કાઉન્સ છે, એમાં તો કઈ ભણાવવો પડે એમ છે નહીં. અને હમણાં ઇકો સેન્સિટિવ ઝોનમાં પણ એને જમ્પ લાવ્યું છે. તે ભલે સુરત રે, પણ અમરેલીનું પાયલ ગોટી કાંડ હોય કે જસદણ વિષયનું ઘનશ્યામભાઈ રાજપરાનું પ્રકરણ હોય કે અહીંયા ટીઆરપી ઝોનથી માંડીને ગમે એનું હોય, ગોપાલ ઇટાલિયા તો હોય જ છે બધી જગ્યાએ. એટલે એને તમે સુરતના છે એમ કહીને આયાતી ન ગણી શકો, એ ભાયાતી જ છે ને, પાટીદાર 60% છે ને હાઈ પાટીદાર છે.
ન ગણી શકાય.
અને પાટીદારોને પણ ખબર જ છે કે એકાદો આવો યોદ્ધો તો જોઈએ. અત્યારે આખી ગુજરાત વિધાનસભામાં 12-15 કોંગ્રેસના ધારાસભ્યો બચ્યા છે. પણ તમે જુઓ, જિગ્નેશ મેવાણી એકે હજાર છે ને, ધણ ધણાવે છે ને, એકલો હાવજ. બાકી 11 છે એનું કોઈ છાપામાં આવતું હોય તો મને કયો કે આજે આ ભાઈએ વિધાનસભામાં ખળભળાટ મચાવો. જિગ્નેશ મેવાણી નો આવે તો એવી જ જગ્યાએ જો ગોપાલ ઇટાલિયા આવી જાય તો એક ઓર એક 11 હો જાય. આ એક ખાલી બે જણા છે, એક ને એક બે ન થાય, એક ઓર એક 11, એવી અસર પડે. ઈ ખબર હવે જયારે ગોપાલ ઇટાલિયાની એન્ટ્રી થઈ, અચાનક થઈ, રણનીતિના ભાગરૂપે થઈ કે જે ગણો તે, પણ ભાજપ અને કોંગ્રેસમાં ખલબલી મચી ગઈ. ત્યાં તો બહુ કરી ભાઈ સાહેબ, આવી તો કલ્પના નથી. ભાજપને એમ હતું કે રીટ પાછી ખેંચી લઈએ તો કિરીટભાઈ પટેલથી માંડીને જે લોકો આ ઈચ્છે છે ચૂંટણી લડવા એને બાળીએ ટિકિટ આપી દઈએ, નહીં તો જીતી જ જવાનું, કારણ કે સંગઠન તો ભારતીય જનતા પાર્ટી ભયંકર.